તમે જુઓ કે વડોદરા જિલ્લો હોય એ કચ્છ ભુજ હોય એ મહેસાણા હોય એ પાટણ હોય એ ગુજરાતનો કોઈ પણ જિલ્લો હોય રબારી સમાજની અંદર હંમેશા એક વસ્તુ જોવા મળશે કે જબરજસ્ત મહેનત કરવાની ચરાવવાથી લઈને ટ્રેક્ટર અને જેસીબી મશીનો ફેરવવાથી લઈને અનેક પ્રકારની સરકારી નોકરીઓ કરતા કરતા આખી જિંદગી જે કંઈ કમાય એ બાળકોને પરણાવવાની અંદર એમના સગપણો કરવાની અંદર એમને પરણાયા પછી એમના આણા જીયા કરવાની અંદર છે કે એમનું મરણ થાય અને એમની છાબડીઓ બરાય ત્યાં સુધી આખી જિંદગી તમામ લાઈન બંધ ગણશો ને તો ખર્ચા ખર્ચા ને ખર્ચા છે આપણું સામાજિક સ્ટ્રક્ચર જ એ પ્રકારનું છે કે જબરજસ્ત મહેનત કરીને પુષ્કળ પ્રકારની મહેનત કરીને સામાજિક આ બધી જે રીત રિવાજો છે એ રીત રિવાજોની અંદર પુષ્કળ ખર્ચાઓ થાય છે અને રજવાડાઓને ના પોસાય એવા ખર્ચા

બધાને બતાવી દેવાનું આમ એક સોટો પાડી દેવાનો અને પછી એ તેર લાખ નો ખાડો પૂરવા માટે આખી જિંદગી વૈતરુ કરવા એક બે દિવસની એ જે ભપકા છે એ બતાવવા માટે પછી એ તેર લાખ નો ખાડો પૂરવા આખી જિંદગી જબરજસ્ત મહેનત જબરજસ્ત વૈતરુ કરવા આ બધે છે જ્યાં જુઓ ત્યાં તમને જોવા મળે છે એટલે સામાજિક ખર્ચાઓની અંદર મને એક વસ્તુ નથી સમજાતું જે લોકો વાણિયા છે જે લોકો પટેલ છે જે લોકો બ્રાહ્મણ છે એ આપણા જેવી સામાજિક રીત રિવાજો નથી અપનાવતા એ લોકો જેવા સમાજ આપણે એક મરણ થઈ જાય રૂપેશભાઈ હીરાભાઈ એ બધા છે બે 2005 પાંચ બે થી મારા જૂના મિત્રો છે આજે એમના આગ્રહના ના વસ થઈને એ બાજુ ઘણા બધા લગ્નો હતા તો પણ અહીંયા આવવું પડ્યું છે અને તમને બધાને મળવાનો લાવો મળ્યો એ મારું સૌભાગ્ય છે એ જયારે બરોડાની ની અંદર ની દુકાનો હતી ત્યારથી મારા સંપર્કમાં છે મને એ ખબર નથી પડતી કે કુદરત નો ક્રમ છે કે જે જન્મે છે તે મરે છે કુદરત નો આ ક્રમ છે કોઈક નું પાંચ વર્ષ બાળક મરી ગયું સ્વાભાવિક અપરમ પાર દુઃખ થાય કોઈક નો પચીસ વર્ષ નો યુવક મરી ગયો સ્વાભાવિક છે કે આપણા હૃદયની અંદર શેરડા પડી જાય માજી ગુજરી જાય તો એ કુદરતનો ક્રમ છે એકસો ત્રણ વર્ષે મરેલા માજી પાછળ તમે પોતે જે કુટુંબની અંદર મરણ થયું છે એ પણ એવું ઈચ્છા કે અમે ભૂલી જવા માંગીએ છીએ પણ સગાવાળા એટલા બધા આવે એટલું બધું રોક અકડ કરે અને તમે આમ ચાર ચાર વખત સાત સાત વખત પેલો ગરધણી ગરધણી ભૂલી ગયો કે મારા બાપા મરી ગયા હતા હવે તો તમે ભૂલો ઘરધણી પોતે છે બહુ થયું જબરજસ્ત દુઃખ તમે વેચ્યું હવે અમે ભૂલી જવા માંગીએ છીએ આ કુદરતનો ક્રમ છે પંચ્યાસી વર્ષે અહીંયાથી વિદાય લે એકસો ને ત્રણ વર્ષે વિદાય લે દુઃખદ ઘટના જ છે દરેકના પોતાના દાદા હોય દાદી હોય પ્રેમ હોય હોય ને હોય પણ બાકીના જે બધો દેખાડો છે આ દેખાડાનો શું મતલબ જો પેલા લોકો મેં જેટલી પણ જાતિ રબારી સમાજ સિવાય ગણાય એ લોકો ત્રીજા દિવસે બેસણું કરી દેતા હોય અને એમની પ્રગતિ થતી હોય તો આપડી ના થાય એ લોકો પાંચમા દિવસે બધું પતાઈ દેતા હોય અને છતાંય કુદરત નો કોઈ નિયમ એમને ના નડતો હોય તો માત્ર આપણા રબારી એકલાન કેમ નડે કુદરત બધાની નથી ભગવાન બધાનો નથી આપણા નિયમ જુદા